Hi friends, aje apne banavshu kaju rolls. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ રીતે તમે ઘરે જ બનાવો, એકદમ સિમ્પલ અને સરળ રીતે મીઠાઈ. તો એના માટે આપણે આ કાજુ લીધા છે, મિલ્ક પાવડર છે, ખાંડ છે, એલચી પાવડર છે અને કલર છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે. બાઉલમાં આપણે બધા કાજુ છે તે એડ કરી દઈશું. તો 125 ગ્રામ જેટલા મેં કાજુ લીધા છે. હવે આપણે આને પલ્સ મોડ ઉપર ક્રશ કરવાનું છે અને આપણે ક્રશ કરી લેશું. તો કાજુ છે તેને મેં ક્રશ કરી લીધા છે. હવે આપણે આને બાઉલમાં એડ કરી દઈશું. તો આપણા કાજુ છે તે ક્રશ થઈ ગયા છે. એકદમ બારીક આ રીતે ક્રશ કરવાના છે. હવે આપણે પેન લઈ લીધું છે. પેનમાં આપણે ખાંડ એડ કરશું. તો જેટલા મેં કાજુ લીધા છે તેની અડધાથી થોડી વધારે ખાંડ લીધી છે. જો તમારે વધારે ગળ્યું ખાવું હોય તો તમે થોડી વધારે ખાંડ એડ કરી શકો છો. અને ખાંડ છે એના કરતાં થોડું ઓછું પાણી એડ કર્યું છે. હવે આપણે ખાંડની ચાસણી તૈયાર કરશું અને આપણે હલાવતા રહીશું. આ રીતે બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે અને એક તારની આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો આપણે ચેક કરી લેશું. તો આપણી ચાસણી છે તે હજી આવી નથી અને આપણે હજી થોડી વાર આપણે હલાવશું. તો આ રીતે એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. તો આપણી ચાસણી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એલચી પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે ઘી એડ કરશું અને આપણે હલાવી લેશું. હવે આપણે આ કાજુનો જે પાવડર કર્યો છે, ક્રશ કરેલા કાજુ છે તે આપણે એડ કરી દઈશું. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ સરસ રીતે બની જશે. હવે આપણે મિલ્ક પાવડર છે તે પણ આપણે એડ કરી દીધો છે અને આપણે હલાવી લેશું. તો આ રીતે સાતમ આઠમ ઉપર ઘરે જ બનાવો, એકદમ સરળ અને સિમ્પલ રીતે.
તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે અને બને નહીં ત્યાં સુધી નોનસ્ટિક પેન લેવાનું છે, કારણ કે દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. ગેસ છે તે આપણે ધીમો રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. ધીમા ગેસ ઉપર જ આપણે આ મીઠાઈ છે તે બનાવવાની છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણે ચમચીમાં થોડું આ રીતે વાટકીમાં લઈ લેશું, થોડું ઠંડુ થવા દેશું. તો આ રીતે ઠંડુ થાય એટલે આ આરામથી આ રીતે વળી જાય છે, હાથમાં ચીપકતું નથી, એટલે આપણી મીઠાઈ છે તે એકદમ સરસ રીતે બની ગઈ છે. હવે આપણે આ પ્લાસ્ટિકની કોથળી લીધી છે. કોથળીમાં મેં થોડું ઘી લગાવેલું છે. આ રીતે આપણે કોથળીમાં લઈ લેશું. આ રીતે આપણે એકદમ ગરમા ગરમ સરસ રીતે આ રીતે મસળી લેવાનું છે. હવે આપણે આના બે ભાગ કરી લેશું. તો આપણે એક ભાગમાં ફૂડ કલર છે તે એડ કરી દેશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે ફૂડ કલર. એકદમ સરસ રીતે ગરમા ગરમ મિક્સ કરી લેવાનું છે. તો આપણો કલર છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આનો રાઉન્ડ શેપ આપી દેશું. આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે, રોલ વાળી લેવાનો છે. હવે આપણે આ જે બીજો ભાગ છે તેને પણ આ રીતે વણી લેવાનો છે. તો આપણે આ વણી લીધું છે. હવે આપણે આ રીતે વચ્ચે રોલ મૂકી આ રીતે વાળી લેવાનું. હવે આપણે સિલ્વર વર્ક છે તે આપણે આ રીતે લગાવી દેશું. આ રીતે. હવે આપણે આની કટિંગ કરી લેશું. આ રીતે આપણે બધા પીસ છે તે આ રીતે કટિંગ કરી લેવાના છે રાઉન્ડ શેપમાં.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરળ અને સિમ્પલ રીતે આપણી મીઠાઈ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા કાજુ રોલ્સ રેસીપી. ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને એકદમ સરસ બાર જેવી. તો એકવાર તમે આ રીતે બનાવશો તો બીજી વાર તમે બહારથી નહીં લાવશો. તો તૈયાર છે આપણા કાજુ રોલ્સ રેસિપી, એકદમ ઓછા ખર્ચામાં અને બાર જેવી જ ટેસ્ટી મીઠાઈ.